સુરત ખાડીપુરને લઈ ધારાસભ્ય કુમારકાનાણીનું મુખ્યમંત્રીને પત્ર પદ્મશ્રી મથુર સવાણીએ મુખ્યમંત્રીને લખેલા પત્ર મામલે આપ્યું સમર્થન મથુર સવાણીએ આપેલા સૂચનોનું તાત્કાલિક તપાસી શક્ય હોય તો યોજના અમલી કરવી જોઈએ યોજના થકી વખતો વખત આવતા ખાડીપુરને નિવારી શકાય મથુર સવાણીએ લખેલા આ પત્ર મામલે ઝડપી કાર્યવાહી થાય તે માટેનું ભલામણ કરતો પત્ર લખ્યો ડાયરેક્ટર દીપક ભામરે જોતા રહેજો ડીપી ન્યૂઝ કાકા એક પત્ર લખ્યો છે ખાડીપુરને આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે અતિ વરસાદને કારણે ખાડીપુર આવે છે લાખો લોકો સુરત શહેરના પ્રભાવિત થાય છે અને ખાડીપુરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને પત્ર એણે મને પણ મોકલ્યું છે પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપુરનો જો પ્રશ્ન હલ થતો હોય તો તંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે કર સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાડીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે અને એમાંથી મુક્તિ આપવી જોઈએ કેટલું નુકસાન કાકા કેટલા લોકો પ્રભાવિત થતા છે કેટલી મુશ્કેલી લાખો લોકો પ્રભાવિત થાય છે અતિ મુશ્કેલી ખૂબ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે અને આ દર વર્ષનો પ્રશ્ન છે અને એટલા માટે આ પ્રશ્ન હલ કરવા માટેના પ્રયાસો વહીવટી તંત્રએ કરવા જોઈએ કાકા એક બીજા ઉપર તંત્ર ખો નાખી રહ્યા છે એક એક વિભાગ બીજા વિભાગ ઉપર બીજો વિભાગ ત્રીજા વિભાગ ઉપર મને એવું લાગે છે કે આ પ્રશ્ન કોઈ વિભાગનો એક વિભાગનો નથી અથવા તો કોઈ બીજા વિભાગ ઉપર ખો આપી દે તો આ પ્રશ્ન હલ થવાનો નથી આ પ્રશ્ન હલ કરવા માટે એક ચોક્કસ પ્રકારની કામગીરી કરવી પડે ખાડીપૂર આપણે અટકાવી ના શકીએ અતિ ભારે વરસાદ ન આવે આપણા હાથમાં નથી પરંતુ એમાં લોકોને રાહત થાય કેવી રીતે એનો પ્રશ્ન હલ થાય એ તો ચોક્કસ આપણા હાથમાં છે અને એટલા માટે ચોમાસા પહેલાંની જે કામગીરી હોય એ ખાડી ડ્રેજિંગની હોય સફાઈની વાત હોય પ્રી પ્રિમોન્સૂનની જે કંઈ કામગીરી કરવાની હોય એ જો ચોક્કસપણે ચોક્કસ થતી હોય તો સો ટકા રાહત થાય રાહત થઈ શકે અને જે આ પ્લાનિંગ આપ્યું છે મથુરભાઈએ અને એનું જે સર્વે કરીને જો આપણને ચોક્કસ લાગતું હોય કે આનાથી ખાડી પૂર બંધ થાય એમ છે તો હું ચોક્કસપણે માનું છું કે વહીવટીતંત્રએ આ પ્રશ્નના હાથ પર લઈ સર્વે કરાવી અને શક્ય હોય તો તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ કરવું જોઈએ જવાબદાર વ્યક્તિઓ સામે પણ કાર્યવાહી કારણ કે દર વર્ષે આ રીતની સ્થિતિ સર્જાતી હોય છે અનેક ટેન્ડરો ભરાતા હોય છે સાફ સફાઈના આ તે ગમે તે સો ટકા જે રીતે કામગીરી થવી જોઈએ એમાં કંઈક ને કંઈક થોડી ઉણપ હોય છે બેદરકારી હોય છે અને એના કારણે પ્રશ્ન વધુ જટિલ બને છે પ્રશ્ન તો સંપૂર્ણપણે આપણા હાથમાં નથી પરંતુ ને ઓછો કરી શકાય ઓછી તકલીફ કરી શકાય એવું તો ચોક્કસ આપણા હાથમાં છે અને જો આ પ્રશ્ન આપણે ઓછો પણ ન કરી શકીએ યોગ્ય કામગીરી આપણે ચોમાસા પૂર્વે ન કરીએ તો ચોક્કસપણે આપણી બેદરકારી છે